આજરોજ ઇન્ડિયન આર્મીના અજબસિંહ ઉદેસિંહ રાઠોડ જે ઇન્ડિયન આર્મીની બાવીસ વર્ષ સેવા આપી આજરોજ નિવૃત્ત થઈ દશરથ ગામે આવી પહોંચ્યા ત્યારે તેમના મિત્ર સાગર કુમારે જે ઇન્ડિયન આર્મીમાં ફરજ બજાવતા હતા અને અજબસિંહ અને સાગર કુમાર બંને ખાસ મિત્ર હતા. તેઓએ બચપનથી દેશની સેવા કરવાનું મનમાં નિર્ધાર કર્યું હતું. અજબસિંહ ઉદેસિંહ રાઠોડ દશરથ ખાતે સાગર કુમારના સ્ટેચ્યુએ આવીને ફુલહાર વિધિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. અજબસિંહ ઉદેસિંહ રાઠોડ જે ઇન્ડિયન આર્મીમાં બાવીસ વર્ષથી ફરજ બજાવી પોતાના વતન પરત આવતા તેમણે સંદેશો આપતા કહ્યું કે આર્મીમાં જોડાઈ દેશની સેવા કરો એ સારી નોકરી છે. જેમાં દશરથ ગામના વડીલો, નાગરિકો ઉપસ્થિત રહી કાર્યક્રમની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી અને ભારત માતા કી જયના નારા સાથે ગામ ગુંજી ઉઠ્યું હતું.
અને હું બી સાતમે હંગાત જ નોકરી લાગ્યા હતા, પણ ત્યાર પછી પણ કોઈ આપણા દશરથ કે આજોલમાંથી કોઈ બી નોકરી લાગી નથી. તો હું જે નવા છોકરાઓને છે એટલું કહેવા માગું છું કે ટ્રાય કરે, આર્મીની નોકરી બહુ સારી છે અને એ ગર્વની વાત છે કે બધાએ ટ્રાય કરવી જોઈએ.
ભારત માતા કી.